ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર તેરના ઉમેદવાર સંજય દલાલ, રેશમાબેન લાપસીવાલા, મનીષાબેન મહાત્મા અને નરેશ રાણાના વોર્ડના મુખ્ય ચૂંટણી કાર્યાલયનું મંગળવારના રોજ વર્ચ્યુઅલ ઉદ્ઘાટન પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપી કાર્યકરો જોડાયા હતા. તો G twenty four ન્યૂઝની ટીમ દ્વારા સ્થળની મુલાકાત લેવાઈ હતી.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે ભારતીય જનતા પાર્ટીના સુરત શહેરના દરેક કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. ત્યારે આપણે વોર્ડ નંબર તેની અંદર ઉપસ્થિત છીએ. અત્યારે મારી બાજુની અંદર જે નવા કેન્ડિડેટ છે, એકમાં છે રેશમાબેન લાપસીવાલા તેમજ મનીષાબેન મહંતો. આપણે મળીએ મનીષાબેન મહંતોને. જી નમસ્કાર.
નમસ્કાર.
તમારી પર જે વિશ્વાસ રાખીને જે કાયમ કર્યો છે તમે એમને સી આરભાઈ પાટીલ સાહેબ, શું કહો છો તમને જે ઉમેદવાર ટિકિટ આપી છે?
એમને અમારી પર જે વિશ્વાસ મૂકી અમને ઉમેદવારી પત્ર ઉમેદવારી તરીકે જે નિમણૂક કરી છે, તો અમે તન મન ધનથી અમે એમને સાથ આપવા પૂરી કોશિશ કરીશું.
તમારા વિસ્તારે જે જે કામો જે બાકી છે એના માટે શું કહેશો?
અમે તન મન ધનથી એ કામમાં જોડાશું.
જી, તમે શું કહેવા માંગો છો રેશમાબેન?
ઉમેદવાર તરીકે મને બીજી વાર નિમણૂક કરવામાં આવી છે, એના માટે હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌપ્રથમ તો
લોકોનો વિશ્વાસ તમારી પર જે પ્રમાણે કામો થશે,
લોકોનો વિશ્વાસ છે એટલે જ બીજી વાર તક મળી છે, કારણ કે મેં ગ્રાઉન્ડ લેવલ પર રહીને કામ કરેલું છે, કાર્યકર્તાઓને સાથે ખભા ખભા મિલાવીને કામ કરેલું છે અને શેરી મોહલ્લાના જે પ્રોબ્લેમો છે હું જાતે જઈને એ સોલ્વ કરું છું.
તમારી અપેક્ષાઓ શું છે?
અપેક્ષાઓમાં તો એટલું જ કે મને જે સેવા કરવાનો ફરી એકવાર મોકો મળ્યો છે, હું પ્રજાના પ્રશ્નોને સુરત મહાનગરપાલિકાના બોર્ડ સુધી લઈ જાઉં અને એ પ્રશ્નોનું નિકાલ થાય એવી મારી એક અપેક્ષા છે.
મિત્રો, વોર્ડ નંબર તેરના અન્ય ઉમેદવાર, પુરુષ ઉમેદવાર નરેશભાઈ રાણા પણ આપણી સાથે છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર નરેશભાઈ, તમારી પર પૂરેપૂરો ભાજપે, ભારતીય જનતા પાર્ટી વિશ્વાસ મૂકીને તમને ટિકિટ આપી છે, શું કહો છો આ બાબતે આપ?
નમસ્કાર. ભારતીય ભારતીય જનતા પાર્ટીએ મને જે ટિકિટ આપી છે, મારી પસંદગી કરેલી છે. હું ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા એકવીસ વર્ષથી હોદ્દેદાર છું અને એ પહેલાંના કાર્યકર્તા છું. ત્યારબાદ હું મારા સમાજમાં પણ સક્રિય છું. મારા સમાજમાં બે હજાર નવથી હું યુવા રાણા સમાજના ઉપપ્રમુખ અને ત્યાર પછી પ્રમુખ અને હાલ હું સુરત રાણા સમાજના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે છું. હું અલગ અલગ સંસ્થાઓમાં પણ સેવા બજાવું છું. આ બધા કારણોને લઈને, આટલા સક્રિયતાના કારણે ભારતીય જનતા પાર્ટી મારી ઉપર જે પસંદગી ઉપાડી ઉતારી છે, તો એ પસંદગીને ખૂબ જ સારી રીતે હું નિભાવીશ.
તમારું જ્યારે નામ સજેસ્ટ થયું ત્યારે કેવો અહેસાસ થયો આપ?
જ્યારે મારું નામ સજેસ્ટ થયું, ખરેખર ખૂબ આનંદની વાત થઈ અને એ જ્યારે નામ સોશિયલ મીડિયા પર આવ્યું ત્યારે ઘણા મિત્રોના, અલગ અલગ સમાજના, અલગ અલગ સંસ્થાઓના પણ મારે શુભેચ્છા માટે ફોન આવ્યા અને એ લોકોનો પણ ખૂબ સારો આવકાર છે.
મિત્રો, વોર્ડ નંબર તેરના અન્ય પણ એક ઉમેદવાર છે સંજયભાઈ દલાલ, જેને આપ જાણો છો, તે ઉમેદવારી પ્રથમ વખત કરી રહ્યા છે. આપણે તેમને પણ. જી નમસ્કાર સંજયભાઈ.
નમસ્કાર સર.
જ્યારે તમારું નામ સજેસ્ટ થયું ત્યારે આપને શું લાગ્યું?
ઘણો આનંદ થયો કે પ્રદેશ પ્રમુખ શ્રી સી આર ભાઈ પાટીલ સાહેબ,
હા
સુરત શહેર અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા, સાંસદ અમારા સાંસદ શ્રી દર્શનાબેન જરદોશ અને અમારા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા અને કાંતિભાઈ દ્વારા જે મારું નામ મૂકીને મને પેનલમાં લાવીને જે મને મારી પર વિશ્વાસ મૂક્યો એ બદલ હું એ સૌનો ખૂબ ખૂબ આભારી છું. અને એમણે મારી પર મૂકેલો જે વિશ્વાસ છે તેને હું પરિપૂર્ણ કરવા માટે મારા દિવસ રાત મહેનત કરીશ અને પ્રજાલક્ષી કાર્યોને સંપૂર્ણ રીતે ન્યાય આપીશ.
સંજયભાઈ, કયા પ્રકારના કામોને તમે પ્રાધાન્ય આપશો?
હાલમાં શહેરની અંદર રોડ અને રસ્તા, જેમાં મુખ્ય છે નવી પાણીની લાઈન જે નંખાઈ રહી છે તે, અને રોડનું લેવલ જે વધી ગયું છે ઘણા વર્ષોથી, એને પેચ કરીને એને કમ્પ્લીટ રીકાર્પેટિંગ કરીને નવા રસ્તા આપવાનું એ મુખ્ય કાર્ય રહેશે એમનું.
તમારા મતદાતાઓ માટે છેલ્લે શું કહેવા માંગો છો?
મતદાતાઓમાં ચાલીસથી સાઠ ટકા મતદાતા મને પર્સનલી ઓળખે છે, કારણ કે હું મારું મંડળ મોટા મંદિર યુવક મંડળ જે છે તે છેલ્લા ત્રીસ વર્ષથી ચલાવી રહ્યો છું અને એના માટેના હું સોશિયલ કામો જે કરું છું એ પ્રજા લગીન પહોંચે જ છે. એ મારા બાકીના જે નથી ઓળખતા એમને હું એટલો વિશ્વાસ આપું છું કે જે સાઠ ટકા લોકોનો જે પરફોર્મન્સ છે તે જ હું પણ તમને આપીશ અને આપ સૌને આ દિલ ટૂંક સમયમાં જીતી લઈશ એ હું વિશ્વાસ આપને આપું છું.
મિત્રો, હમણાં જ આપણે વાત કરી હતા વોર્ડ નંબર તેર ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સંજયભાઈ દલાલ. આ આખી પેનલ એટલે કે સંજય દલાલ, નરેશ રાણા, રેશમાબેન લાપસીવાલા અને મનીષાબેન સહિતના જે ચાર જે વ્યક્તિઓ છે તેમને જંગીથી જંગી બહુમતીથી લડવા માટે એટલે કે મતદાન કરવા માટે તે અત્યારે લોકો ઉત્સુક છે અને રાહ જોઈ રહ્યા છે કે ક્યારે મતદાનનો સમય આવે અને વહેલી સવારથી અમે મતદાન કરવા માટે જાય અને આખી પેનલે ભવ્ય વિજય બનાવીએ. G twenty five news channel માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે છું.